નમસ્કાર મિત્રો, આજના સમયની અંદર ડ્રોનનો ઉપયોગ દરેક જગ્યાએ જોવા મળે છે અને વિશેષ સ્વરૂપે મિત્રો હવે ખેતીની અંદર પણ ડ્રોનનો ઉપયોગ થવાનો છે, એ પણ દવાના છંટકાવ માટે. હવે મિત્રો દરેક ખેડૂતો છે એ ડ્રોનનો ઉપયોગ કરીને દવા છંટકાવ કરી શકતા નથી અને એના માટે કેન્દ્ર સરકારની એક યોજના છે. યોજનાનું નામ છે મિત્રો નમો ડ્રોન દીદી યોજના. હવે આ યોજનાની અંદર મિત્રો આઠ લાખ રૂપિયા સુધીની સહાય, આ મિત્રો તમે જે સાંભળ્યું છે એ સાચું છે, આઠ લાખ રૂપિયા સુધીની સહાય તમને આની અંદર મળવાપાત્ર છે. મહિલાઓ માટેની યોજના છે. કેન્દ્ર સરકાર સતત યોજનાઓ તમારી સમક્ષ મૂકે છે અને એની અંદર સૌથી વધારે અગત્યની યોજના છે નમો ડ્રોન દીદી યોજના. હવે આ યોજનાઓ મહિલા માટે છે. મહિલાઓ આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકે, મહિલા પાસે શું હોવું જોઈએ, શું ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે વિશે મિત્રો આપણે સંપૂર્ણ ચર્ચા આ ટોપિકની અંદર કરવાના છીએ. તો થઈ જાવ તૈયાર, જાણી લઈએ મિત્રો એ ટુ ઝેડ સો એ સો ટકા બાબત નમો ડ્રોન દીદી યોજના વિશે. મિત્રો આવી યોજનાઓ સતત આપણે આ ચેનલની અંદર અપલોડ કરીએ છીએ અને તમારી સમક્ષ મિત્રો કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, તમને આર્થિક ઉપયોગી થાય, તમને આર્થિક લાભ મળે એવી યોજનાઓ સતત મિત્રો આપણે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. તો આ ચેનલની અંદર જોડાવા માટે મિત્રો એક તો વિડીયોને લાઇક કરવાનું ખાસ ચૂકતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ હજી નથી કરી, હજી તમને મિત્રો લાલ કલરનું જ સબસ્ક્રાઈબનું બટન દેખાડે છે તો અત્યારે જ એના ઉપર ક્લિક કરી દો, જેના કારણે વીડિયો સતત તમારા સુધી આવે. બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ ઓલ આપવાનું ખાસ ચૂકતા નહીં, જેથી દરેક નોટિફિકેશન તમારા સુધી મળે. હવે આપણા ગુજરાતના જે ખેડૂત મિત્રો છે, ગુજરાતની અંદર ગ્રામ્ય કક્ષાના જે લોકો છે એને યુટ્યુબ નોટિફિકેશનમાં પણ ખ્યાલ આવતો નથી, જેના કારણે મિત્રો એક વોટ્સએપ ગ્રુપ પણ આપણે બનાવ્યું છે, જેની અંદર જે કાંઈ યોજના આવે દરેક યોજના દરેક બાબતોને આપણે યુટ્યુબમાં વીડિયો બનાવીને મૂકી શકતા નથી, તો દરેક યોજનાને આપણે વોટ્સએપની અંદર પણ મોકલીએ છીએ. તો સ્ક્રીન ઉપર તમને એક નંબર દેખાય છે અને વોટ્સએપ ગ્રુપની લિંક પણ મિત્રો ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમને આ યોજનાઓ વિશે ખૂબ ઝડપથી માહિતી મળવાની છે. તો આજે જ એની અંદર મિત્રો જોડાઈ જજો. હવે આપણે કરીએ શરૂઆત કે આ યોજના છે શું. હવે નમો ડ્રોન દીદી યોજના માટે સરકારે મિત્રો અત્યારે પાંચસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. શરૂઆતમાં જે રકમ હતી એ રકમથી મિત્રો અઢી ગણી, અઢીથી દોઢ ગણી રકમ મિત્રો વધારવામાં આવી છે. જ્યારે પણ કેન્દ્ર સરકારનું આ બજેટ રજૂ થયું, આ બજેટની અંદર જે નમો ડ્રોન દીદી યોજના માટે બસો કરોડની રકમ ફાળવવામાં આવેલી એ હવે મિત્રો પાંચસો કરોડ રૂપિયા થઈ ગઈ છે. તો નમો ડ્રોન દીદી યોજના માટે મિત્રો કેન્દ્ર સરકાર અત્યારે ખૂબ સક્રિય છે, જેના કારણે લાભ આપવાનું સતત વિચારી રહી છે.
આ સાથે મિત્રો નમો ડ્રોન યોજના ક્યારે શરૂ થઈ? તો નમો ડ્રોન યોજના મિત્રો બે હજાર બાવીસથી શરૂ છે, પણ એને વધારે પ્રચાર કરવાનો, એને વધારે લોકો સુધી પહોંચાડવાનું કામ બે હજાર ત્રેવીસના નવેમ્બર માસની અંદર થયું અને આ યોજનાનો સૌથી વધારે લાભ બે હજાર ચોવીસની અંદર મળવાનો છે. અને એની અંદર મિત્રો જેટલા પણ કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે એના દ્વારા આ યોજના દેશભરની અંદર લાગુ પાડવાની છે. તો બે હજાર ચોવીસ, બે હજાર પચીસ, બે હજાર છવ્વીસ સુધી આ યોજના મિત્રો સતત તમારી સમક્ષ રહેવાની છે અને તમારે એનો લાભ મેળવવાનું મિત્રો ચૂકવાનું નથી. એના પછી આની અંદર શું કરવામાં આવશે? તો પહેલાં તો તમે મિત્રો જ્યારે ફોર્મ ભરશો ત્યારે તમને ડ્રોનની તાલીમ આપવામાં આવશે. હવે આ તાલીમની અંદર શું શું હોય તો કે નમો ડ્રોન દીદી યોજના હેઠળ મહિલાઓને ડ્રોન ઉડાડવા, ડેટા એનાલિસિસ કરવા, ડ્રોનની જાળવણીની તાલીમ આપવામાં આવશે. ડ્રોનનો ઉપયોગ કરી અને કઈ રીતે કૃષિ કામગીરી કરી શકાય, ખેતીમાં કઈ રીતે ઉપયોગ લઈ શકાય ડ્રોનનો, એના માટેની પણ મિત્રો કેન્દ્ર સરકારની યોજના છે. મુખ્ય ઉદ્દેશ્ય કૃષિની અંદર છે, જેના કારણે આપણા ખેડૂત મિત્રો છે, ખેડૂત મિત્રો વધારે ને વધારે નીપજ મેળવી શકે. તો આ તમામ જે ઉપયોગ છે એ મિત્રો બહેનોને, મહિલાઓને શીખવામાં આવશે. એના પછી જોઈએ તો નમો ડ્રોન યોજનાથી ફાયદો શું થશે? માની લો કે તમે નમો ડ્રોન યોજનાની અંદર જોડાવ છો તો કયા કયા ફાયદા ગણી શકાય? તો એક તો મહિલાઓનું સશક્તિકરણ છે. આ યોજના મહિલા માટે છે એટલે મહિલાઓનું સશક્તિકરણ થશે. નંબર બે, આ યોજના તેમને આર્થિક રીતે સ્વતંત્ર બનાવશે. નંબર ત્રણ, કૃષિ ક્ષેત્રમાં ઉત્પાદકતા અને કાર્યક્ષમતા વધવાની અપેક્ષા પણ છે. આ યોજનાથી કૃષિ ખર્ચ મિત્રો ઘટાડી શકાય છે, ઘણો બધો ખર્ચ તમે આની અંદર બચાવી શકશો. તેનાથી રોજગારી પણ ઉત્પન્ન થશે. ડ્રોન દીદી યોજના એ ભારત સરકારની એક મહત્વકાંક્ષી પહેલ છે, જેના કારણે મિત્રો મન કી બાતની અંદર માનનીય વડાપ્રધાન દ્વારા વારંવાર ડ્રોન દીદી યોજના વિશે ચર્ચા કરવામાં આવે છે. તો ખૂબ અગત્યની યોજના છે. એના પછી આગળ વધીએ તો અગત્યની બાબતોની વાત કરીએ, કઈ રીતે એક મહિલાને આપવાના છે, ગ્રુપમાં છે, કેટલી સહાય આપવાના છે વગેરે આપણે ચેક કરી લઈએ. નંબર એક, ડ્રોન દીદી યોજના હેઠળ સરકાર દ્વારા પંદર હજાર જે સ્વસહાય જૂથો છે મિત્રો, એક મહિલાને મળવા પાત્ર નથી. મહિલાઓનું જે ગ્રુપ છે જેને આપણે કહીશું સ્વસહાય જૂથ, અંગ્રેજીમાં જેને ક્લસ્ટર કહેવાય, એવા પંદર હજાર જૂથો છે જેના સુધી મિત્રો પંદર હજાર ડ્રોન પહોંચાડવાનું આયોજન છે. નંબર બે, આ સ્કીમ સાથે જોડાયેલા ડ્રોન પાયલટને જે ડ્રોન ચલાવવાનું છે એને પંદર હજાર રૂપિયા મહિને પગાર, જ્યારે એની સાથે જે વ્યક્તિ જોડાયેલી છે જેને આપણે કહીશું કો પાયલટ, એને મિત્રો મહિને દસ હજાર રૂપિયા જેવો પગાર પણ આપવામાં આવશે. ડ્રોન દીદીને પંદર દિવસની ટ્રેનિંગ પણ મળશે. ઉપરાંત મહિલા સ્વસહાય જૂથના સભ્યને પાંચ દિવસની ફરજિયાત ડ્રોન પાયલોટ તાલીમ, કૃષિ હેતુઓ માટે પોષક તત્વો અને જંતુનાશકો વધારાની મિત્રો દસ દિવસની તાલીમ. પાંચ દિવસ તમને ડ્રોન ઉપર અને દસ દિવસ કયા કયા જંતુનાશકો છાંટી શકાય, કઈ રીતે છાંટવા, કઈ રીતે ડ્રોનની મદદથી ખેતીમાં તમે ધ્યાન આપી શકો વગેરે એની અંદર તાલીમ આપવામાં આવશે. એના સિવાય ડ્રોનની ખરીદી માટે કેન્દ્ર સરકાર મહિલા સ્વસહાય જૂથોને ડ્રોનની જેટલી પણ કિંમત છે એની એંસી ટકા રકમ જે વધુમાં વધુ આઠ લાખ રૂપિયા સુધી આપવામાં આવશે. હવે મિત્રો આઠ લાખની સહાય સીધી કેન્દ્ર આપશે, એંસી ટકા જે કાંઈ રકમ થાય છે ડ્રોનની એની એંસી ટકા રકમ કેન્દ્ર સરકાર આપશે, જ્યારે બાકીની જે રકમ છે એ ત્રણ ટકા વાર્ષિકના સાદા વ્યાજના દરે તમને ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ યોજના હેઠળ ખેડૂતો સ્વસહાય જૂથો પાસેથી ભાડા ઉપર ડ્રોન મેળવી શકશે. હવે જે સ્વસહાય જૂથોએ ડ્રોન લીધા છે એની પાસે ખેડૂતો ભાડા પેટે એટલે કે એને ભાડું આપી અને એની પાસેથી ડ્રોન મેળવી શકશે, જે તેમને ઉત્પાદકતા વધારવામાં મદદ કરશે. આ યોજનાથી ખેડૂતોને ખેતીમાં અદ્યતન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવાની અંદર પણ વિશેષ મદદ કરશે. ડ્રોન દીદી સ્કીમ પંદર હજાર રૂપિયાનો મિત્રો એક પગાર ધોરણ પણ જે તે મહિલાને મળવાનું છે. જે મહિલાઓને આની અંદર ફોર્મ ભરવું છે તો એના માટે ડોક્યુમેન્ટની અંદર આધાર કાર્ડ સ્વાભાવિક છે કે હોવું જોઈએ, પાસપોર્ટ સાઇઝનો photo, bank account, PAN card અને મિત્રો ઈમેલ આઈડી પણ તમારી પાસે હોવું જોઈએ, કારણ કે તમામ જે વ્યવહાર છે એ ઈમેલ આઈડી અને એની સાથે મિત્રો બેંકનું જે ખાતું છે તે આર્થિક વ્યવહારો થવાની સંભાવના છે. એના પછી આપણે આગળ જઈએ તો ડ્રોન દીદી યોજના માટે કેવી રીતે અરજી કરવી? તો મિત્રો કેન્દ્ર સરકારે આ યોજના હજી જાહેર કરી છે, એના ફોર્મ હજી સુધીમાં ભરાતા નથી. જેવા ફોર્મ ભરાશે મિત્રો આ ચેનલની અંદર પણ અને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર પણ જાણ કરવામાં આવશે, પણ ત્યાં સુધી તમે માહિતી મેળવો, એ પ્રમાણે ડોક્યુમેન્ટ તૈયાર રાખો, મહિલાઓના સ્વસહાય જૂથો બનાવો, જેને મળવાનું છે ડ્રોન આઠ લાખની સહાય સાથે, તો એના માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. ફોર્મ જ્યારે ભરાશે ત્યારે ફોર્મ કઈ રીતે ભરવું અને એની સાથે મિત્રો કોણ કોણ ફોર્મ ભરી શકશે વધારે માહિતી સાથે નમો ડ્રોન દીદી યોજના ભાગ બે લઈને તમારી સમક્ષ મિત્રો આ ચેનલની અંદર અને ગ્રુપમાં પણ હાજર થશું. અહીં મિત્રો આપણે આ ટોપિકને પૂર્ણ કરીએ છીએ. હજી સુધીની અંદર મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, વિડીયોને લાઇક નથી કર્યો તો મિત્રો એ ખાસ કરજો, કારણ કે તમારા સુધી અમે તમને લાભ થાય એવી યોજનાઓ પહોંચાડવાનું કામ શરૂ રાખશું. આ સાથે મિત્રો વોટ્સએપ ગ્રુપની અંદર પણ ખાસ જોડાજો, જેથી તમને સીધે સીધી જે કાંઈ યોજનાઓ છે એ સીધી સીધી તમારી સમક્ષ મિત્રો પહોંચી જાય. તો મિત્રો આવી જ યોજનાઓ સાથે આપણે ફરી એક વખત તમારી સમક્ષ હાજર થશું. ત્યાં સુધી તમે અને તમારા પરિવારનું ધ્યાન રાખશો. જય હિન્દ, જય ભારત.